આમ તો મારા ભાઈઓ, દેવાયત ખવડ છે એ બે રીતે મિત્રો આખા સોશિયલ મીડિયામાં ચર્ચાનો વિષય બની ગયા છે. સૌથી પહેલી વસ્તુ કે ભાઈ વિરોધમાં, કેમ કે અત્યારે તમને ખબર હશે કે અત્યાર લગીન સોશિયલ મીડિયામાં એક વિરોધ ચાલતો હતો મિત્રો, બ્રિજદાન ગઢવી અને દેવાયત ખવડ. આ વિરોધમાં તો જાણે છે લોકો કે વિરોધની અંદર દેવાયત ખવડ છે, પણ સાહેબ બીજી રીતે પણ દેવાયત ખવડની લોકો તારીફ કરે છે. રાતોરાત લોકો તારીફ કરવા માંડ્યા. જે લોકો ભાઈ રાતોરાત વિરોધ કરતા હતા એ લોકો રાતોરાત દેવાયત ખવડની તારીફો કરી રહ્યા છે. અને તારીફો એ માટે કરી રહ્યા છે કેમ કે દેવાયત ખવડે અઠ્ઠાવન હજાર ડોલરનું એક દાન કર્યું છે, એટલે કે આપણા ગુજરાતી ભાષામાં એકાવન લાખ રૂપિયાનું દાન કર્યું છે. આ રાણાનો સાહેબ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, તમને આગળ વિડીયો બતાવવાનો છું, પણ ખરેખર સાહેબ તમે એકવાર આ વિડીયો જુઓ, કેમ કે તમને ખબર પડે મારા ભાઈઓ. આમ તો સોશિયલ મીડિયાની અંદર અનેકો વિડીયો વાયરલ થતા હોય છે મારા ભાઈઓ, તમે જોતા પણ હશો, પણ તાજેતરમાં આ રાણાએ એટલું મોટું દાન કર્યું છે સાહેબ કે ખરેખર ભગવાન પોતે ખુશ થઈ ગયા હોય ભાઈ. અને એકાવન લાખ રૂપિયાનું એ અમૂલ્ય દાન કર્યું છે, એ બાળકો માટે દાન કર્યું છે, એ પોતાની સમાજ માટે દાન કર્યું છે. અને ખરેખર મારા ભાઈઓ, કાઠી સમાજ એ દેવાયત ખવડને તારીફો કરી રહ્યું છે અને કહી રહ્યું છે કે સાહેબ ખરેખર મેં આવા કલાકાર નથી જોયા, અને પોતાની સમાજ માટે સાહેબ એકાવન લાખ રૂપિયાનું દાન કર્યું છે. હવે ખરેખર મારા ભાઈઓ, આવા રાણા વિશે તમે શું કહેશો? આજે સાબિત થઈ ગયું મારા ભાઈઓ કે રાણો રાણાની રીતે છે. એ મર્દાનગીની વાતો કરતા હતા એ જ સાહેબ ખરેખર રાણો નીકળ્યો છે ભાઈ. અને ખરેખર હાવજ ભાઈ, હું તો એને હાવજ જ માનું છું, કેમ કે ભાઈ માય કાંગલાના કામ નથી એકાવન લાખ રૂપિયાનું દાન કરવાનું. તો સાહેબ ખૂબ ખૂબ આપણે ધન્યવાદ આપીએ છીએ દેવાયત ખવડને પણ. અને અત્યારે જે વિરોધ ચાલી રહ્યો છે મિત્રો, એમાં સમાધાન પણ થઈ ગયું છે. અને કેટલાક લોકો મને કોમેન્ટ કરતા હતા કે ભાઈ હજી સુધી સમાધાન નથી થયું, તો તમે કઈ રીતે કહી રહ્યા છો કે સમાધાન થઈ ગયું છે? તો મારા ભાઈઓ, અંગત માહિતી મળી રહી છે એ મુજબ હું તમને જણાવી રહ્યો છું કે ભાઈઓ જે સમાધાન છે થઈ ગયું છે. તો બસ આજ માટે મારા ભાઈઓ, બહેનો, વડીલો આટલું જ રાખીએ છીએ. મળીશું આપણે એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં લગીન બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.